આ કેમ આટલા બધા મમરા લઈ આવ્યા?
નકરી ભેળ જ ખાવાની છે અમારે પ્રવાસમાં.
એવું છે?
હા, ભેળ
ક્યાં ચાલ્યા જાત્રામાં?
અમે હરિદ્વાર ને મસૂરી ને ઉજ્જૈન ને, હા, ત્રિવેણી સંગમ ને અલ્હાબાદ ને, અલ્હાબાદ is Triveni Sangam.
ઓહો હો, તો બસ. અચ્છા એવું. હા,
ને આ છોકરાને હારે લેતા જ આવીએ છીએ.
શું વાત છે.
હા
તો તો તમારે આમ કામમાં હેલું પડશે ને?
હા, કામમાં ઈજી કરવાનું છોકરા લઈ જાય, નકર આ કોઈ કામ કરીને દે એમ નથી.
એવું છે,
ગૌઢા માણસો જાત્રામાં જાય છે ને જુવાન જુવાન ઘરે રહે છે.
ગૌઠા માણસો બધા જાત્રામાં જાય, જમવાનું ઘરે.
એવું છે. હા,
જુવાન માણસો ઘેરે માલ આસવા રહે છે.
એવું છે. તો આ બધું કેમ અહીંયા આવી રીતે આ તૈયારી?
એટલે બાપુ
અત્યારે
લગન લગન હોય પાછા એવું કેમ લાગે અહીંયા?
બાપુ હતા બધા નાના નાના માણસો ઘેરે રહે છે અને મોટા
જાત્રા માટે બુંદી, ગાંઠિયા ને ચવડો લઈ જવાનો છે નાસ્તા માટે, ને લાડવા ત્યાર મગાવ્યા છે જુનાગઢથી છે.
હા, અચ્છા. ઓહો હો, તો તો કઈ તકલીફ જ નહીં ની, મોજે મોજ.
હા, ના તકલીફ લેવાની, મોજે મોજ, ઘર જેવી મોજ બહાર કરવાની છે.
એવું છે.
તમે લોકો વાપરતા.
આ ન્યાના ધ્યાન અમને ગેમ રમવું છે. હવે જા જા, એ કઈ રમકડું છે? હે, પછી બધાના રોટલા જ કરી નાખે. કાકા શું કરો?
આ રાઇફલ ને એલસી નું પડીકું હોય.
મસાલા.
એક
આ પાણી પીવા થાય. બે ત્રણ ત્રણ દાડા હાલે, એ કાઢી મારી ને લોકો એને બરોબર અડધી કલાક. ગોંદીને ગોંદીના વેડિયા ઉપર છે. ઓલા ધરાઈ જાય જો. કે આ ગોંદી નકરી કરવી છે. એ બે કિલો તો સેવડો.
આ ધ્રુવભાઈ આટલા બધા પૌવા કેમ?
બનાવવાના?
એટલે જોઈ ના નાસ્તામાં કે બે નાખી દે.
નહીં, એક કિલો જ નાખો.
એક કિલો જ નાખો. હાલો, ટાટાને સોડા ઓલા જવાનું નતો લઈ
તો તમારે ત્યાં રસોઈ જ નહીં બનાવવી પડે ને, નાસ્તો જ એટલો.
રસોઈ તો બનાવવી જ પડે ને.
તમે નાસ્તો જ અહીંથી એટલો લઈ જાઓ તો રસોઈ જ નહીં બનાવવી પડે.
હા, આવી ગયો.
આ ટાટાને સોડા એટલે થઈ રે.
હા,
શું બનાવે છે, ગાંઠિયા કે ચેવડો?
આ મમરી, મમરી સેવ કેક.
હમ મમરીન સેવ.
હા, તીખી મમરી ને સેવ.
હા હા, અચ્છા.
ના ના, તૂટતું નથી, તોડો.
તો શું લાગે હે ધ્રુવભાઈ, એ લોકોને ત્યાં રસોઈ નહીં બનાવવી પડે, ટાણે ટાણે નાસ્તો ખોલે.
ગાંઠિયા બનાવીએ છીએ, પૂનમને સલવાડો. હા, ખારા મોળા બધી ખબર પડે.
એ લઈ ટાઈગર.
હા,
હા, અહીં ગયો તો પૂનમ ગયો તો.
સારું ઘટતું
હા, મીઠું નાખવું પડે.
હમ મીઠું મીઠું.
હાલો, હા ભાઈ, મીઠું નાખો.
લે લે બેટા આપણે.
બાકી ફૂલા મસ્તીના પોચા એકદમ રૂ જેવા.
અમારે વિડીયોગ્રાફરની ખાસ જરૂર છે હવે કોઈ.
મંડાઈ જાય તો
હા, નહીં આપણે
હો
ટૂરમાં હરિદ્વાર જાય છે ત્યાં વિડીયોગ્રાફરની જરૂર છે.
હા, એ વાત સાચી. આ વખતે કોઈ તમારા વ્લોગ બનશે નહીં તમારા, એ વાત સાચી.
સીટ અમે આપી દઈશું, સીટની ઉપાધિ ના.
અમારે બ્લોક બનાવવાળા નથી.
બરાબર.
હલો ભાઈ, નિમક ઘટે આપો હવે.
પાછા વિડીયોગ્રાફરે, સહાયક વિડીયોગ્રાફર તો એને મોકલી દીધા.
હા, એ બધું આપણે
સહાયક વિડીયોગ્રાફર તમારી પેલા જતા રહ્યા ને.
કેટલું મીઠું નાખ્યું? મીઠું કેટલું નાખ્યું?
થોડુંક નાખજો.
આ આટલું નાખ્યું, આટલું દોથો આમ એટલું. હમ
વધુ ઘટે.
હા, મોળા જેવા જ લાગે છે ને, સેજ ખારા હોય તો મજા આવે.
અમુક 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 વખત એમ લાગે નાખ્યું જ નથી એવું લાગે.
હા, બાકી પોચા મસ્ત હે.
પોતામાં જ છે.
ખાવા ચાલો.
ખાવા તો ડીશમાં આપી દો.
ડીશમાં આપો.
અહીં બે કુંડળિયું વળાઈ.
હા,
એને જરા શું જોયું? ત્યાં બે મિનિટ
હેઠે હેઠે આવજો ભાઈ, હેઠે બધું છે એમ. હા, થઈ
દિનેશને નથી લાગતું.
નહીં લાગતો એને.
ભાઈ, મારે જોગાનું નહીં.
એટલે આમ બધે ઉતરે.
આ બધા આ ઓલા થોડી જાનમાં બધાને બહુ ભાવ્યા હતા, હું તો નહોતી આવી. ઈ કેવા હતા?
એ તો બીજા
એવા એવા બનાવરાવો
સાદા અને મેથી વાળા, મેથી ને ધાણા.
મે મેથી વાળા કઈક. હા, એવા બનાવરાવો.
એ સાહેબ, એ સરળ થઈ ગયું, મેથી ધાણા વાળું.
ઠીક, એટલે તરત જ ખાવા હોય તો.
અવાર ના મહેનત કરી હરેશભાઈ, અવાર ના કરી હો.
હા ભાઈ,
બુદ્ધિ બપોર માંડ બની હતી ભાઈ.
કેમ છે?
જોયા તો ખરા કેમ બની? હા ભાઈ, બા ન્યા જઈને અમને કહેતા નહીં કે આવો બનાવી દે. તો કીધા તો આયો હમણે.
કેમ છે? જો આ
નહીં રે, ઘર જોઈને રોવે, ઘર જોઈને રોવે એ બેન.
આની ઘટે આમાં.
દિવાલ ને ઘર ને એવું જોઈને રોવે. તો જો આ પેકિંગ થઈ ગયા છે જાત્રામાં નાસ્તાના.
હે ઘટે. ચટણી.
અહીંયા જુઓ, આ જુઓ. ઓહો, આ ટોપ તો જો ભર્યો. બાકી આ જાત્રામાં તમે બધા હું ખાવા જાવ તો
અમારે જાત્રાનો વિચાર નથી, બહાર જઈને સારું સારું ખાવાનો વિચાર છે.
તો એ તો ઘેરે હારું હારું ખવાય.
ના ના,
ના, પણ સારું છે કે ઘરનું ખાવા મળે, બરાબર ને? તો સવારથી અમારે અહીંયા તાવડો માંડેલો જ છે, એક પછી એક કામ ચાલે છે.
હવે ખાલી દાળ ભાત જ બનાવવાનું બાકી છે.
તો અમાર શ્રીને એવું જ લાગ્યું.
નહીં નહીં ભાઈ, નથી નાખો, રહેવા દો.
આંખ આડો હાથ રાખી દેજો, જતી રહો.
છે કાંઈ વાંધો.
હું કહેતી હતી નિકિતાએ જ કીધું છે દિલ્હી જઈને કંઈક ખાઈ લીધું એવું થયું છે, એટલે નિકિતાએ મનમાં કીધું જ હશે કે આ જો તમે એકલા એકલા ખાધું ને એટલે થયું.
ભણવા જતા કહેતા ખબર, એકલા એકલા ખાઈને ગલતી.
આ મોનિલભાઈ છે, એમને સહેજે વિશ્વાસ નથી કે ડાયો છે કે ગાંડો.
હા,
એ ભાવનગર જઈને જાય તે ખબર પડે કે કેમ કરવું.
તો લે ને
છેલ્લે ભાઈ આગળ હાથ મારી દેવા થોડો નાખે રાખો એમાં.
હરેશભાઈ ને આ રોટલી વણવાની છે ને પાછી આ વખતે નહીં.
ના, એ તો આ છે ને
કેમ કે આને માનસિક બીમારી છે.
હળદર નાખો થોડી.
અરે ધ્યાન, ધ્યાન ક્યાં છે? ધ્યાન તો અહીંયા છે. આ ધ્યાન આ રહ્યો. હે ધ્યાન છે હિચકે હિચકે. ટેસ્ટિંગ હાલે ચવાણાનું.
હા ભાઈ, અહીં રાખો.
હા,
આ ભાઈ હાવ ફ્રી માણસ છે, કામ નહીં કરવાનું પણ ખાઈ લેવું બધું અમારે.
હમ પણ તમારો ચેવડો ટેસ્ટ કરી દે ન્યા જઈને કોઈ.
નહીં, ટેસ્ટ તો અમે કર્યો તો બધાને હારો લાગ્યો.
આ ગાડી ભરીને માલ સામાન જાય જો તો ખરા. ખાવા જવાનું કે જાત્રામાં જવાનું?
આ બધા ખાવા વાળા છે આમાં.
હા ચાલો, આ આટલો તો ચેવડો અને આ એક બાચકું હજી કોરા મમરા છે,
આવું બધું લઈ જાય.
ત્યાં જ સારું લાગે.
એવું છે.
બહારનું ખાઈ ખાઈને કંટાળી જાય, એક દી મજા આવે પછી ના મજા આવે.
હા દિનેશભાઈ તમે જાઓ છો ને તો મોજે મોજ.
હાલે હાલ લઈ જાય.
પણ ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? તો બસ અમારે હવે એકલા એકલા દિવસો કપાઈ રહ્યા છે. આજે જાત્રાવાળા લોકો ચિત્રકૂટ પહોંચ્યા છે, જઈ રહ્યા છે. Good morning Shri. શ્રીનો બ્રેકફાસ્ટ ચાલે છે અને તો બધા બહુ કોમેન્ટ કરતા હતા કે નવા વહુને બતાવો, તો અમારા નિકિતા છે, ન્યૂ મેરિડ બ્રાઇડ. જય સ્વામિનારાયણ. ધ્રુવભાઈ ચા બનાવું?
બનાવો કઈ નહીં.
હા તો જો અત્યારે હું એકલી છું એટલે અમારા હેલ્પિંગ હેન્ડ છે. હમ અને બસ એકલા એકલા રૂટીન કામ ચાલી રહ્યા છે અને થોડું બોરિંગ ફીલ થાય છે એવું છે. સ્વરૂપા ગઈ છે ફરી આજે એના પિયરમાં, આજે એના ભાઈની સગાઈ છે એટલે. તો ચલો ચા પીવડાવી દઈએ નવા કપલને.
એ મોટાડો.
હું નવા આંટી અરે તો મજા આવે આમ જો. ગટુડી. તો અમે બસ બિચારા એકલા એકલા છોકરાઓ રહી ગયા છીએ. તો હવે કામકાજ પત્યું નથી, પણ હવે શ્રીબેનને મહેંદી કરવી હતી. જુઓ, એ બી આવી બટરફ્લાય વાળી. અને શ્રીનો ફ્રેન્ડ આવ્યો છે રીવાન. રીવાન હાય, તારે મહેંદી કરવી છે? નહીં. અને જો કામ પડ્યું છે એમ. આ ચીબડાનો વેલો છે. જો અહીંયા આવ્યું છે સીસુ, એને સીસુ કહે ને. હવે શ્રીને ખાવું ચીબડું હું ગોતું છું હોય તો. હવે મોરલી મોરલીને ગોપીની હાલત જોઈ લઈએ. પાણી પીવડાવવું પડશે અને એની ભાખરી ખવડાવી દઈએ. ભાખરી, સફરજન ને બધું. ચારો તો ભરપૂર નાખેલો છે, ખાલી પાણી પીવડાવવાનું છે હવે. હા, શ્રી માટે એક દસ વાળો બનાવી દો ગોલો. એમાં ટોપરું ને એવું નહીં નાખતા. અને એને ત્રણ કલર રાખો, લાલ લાલ, પીળો ને લીલો, એ ત્રણ કલર નાખીને.
રેડ, યલો કે ગ્રીન?
હમ એ વાટકામાં આપશે.
તરારી મૂકીને.
કોણ, ગાંડા મામા?
હા હા, આમ થઈ જતા.
ક્યાં છુપાઈ જતા? એવું?
હા, પછી પછી દાંત કાઢે.
ઓકે. <laughs>